નમસ્તે મિત્રો, તમારું Healthy Gujarati પર હાર્દિક સ્વાગત છે. શું તમે પણ તમારા ચહેરા પર કુદરતી ગ્લો ઈચ્છો છો? તો આ વિડિયો ખાસ તમારા માટે છે. આજે આપણે જાણીએશું ટોપ પાંચ ખોરાક જે તમારા ચહેરાને કુદરતી રીતે ચમકદાર બનાવે છે. નંબર એક, પપૈયું. પપૈયું એ ત્વચા માટે શ્રેષ્ઠ ફળ છે. તેમાં પેપેન નામનું એન્ઝાઇમ હોય છે, જે ડેડ SKIN સેલ્સ દૂર કરવામાં મદદરૂપ બને છે. પપૈયામાં વિટામિન એ, સી અને ઈ હોય છે, જે ત્વચાને હાઇડ્રેટ બનાવે છે. તમે પપૈયું સવારના નાસ્તામાં કે સ્મૂધીમાં લઈને ખાઈ શકો છો. નંબર બે, ગાજર. ગાજરમાં બેટા કેરોટીન ભરપૂર હોય છે, જે ત્વચાના સેલ્સને રિપેર કરે છે. ગાજર ખાવાથી ત્વચા કુદરતી ગ્લો કરે છે. ખાસ કરીને ઠંડીના દિવસોમાં ગાજરનું જ્યુસ તમારા ચહેરાને ચમકદાર બનાવે છે. નંબર ત્રણ, ડ્રાય ફ્રૂટ્સ અને બીજ. બદામ, અખરોટ અને ચિયા સીડ્સ ત્વચા માટે અદ્ભુત છે. તેમાં ઓમેગા ત્રણ ફેટી એસિડ અને વિટામિન ઈ હોય છે, જે ત્વચાને સ્વસ્થ બનાવે છે. દરરોજ એક મુઠ્ઠી ડ્રાય ફ્રૂટ્સ તમારા ચહેરા પર કુદરતી તેજ આવશે. નંબર ચાર, ટમેટા. ટમેટા ત્વચાને સૂર્યના કિરણોથી બચાવતું શ્રેષ્ઠ ફૂડ છે. તેમાં લાયકોપીન નામનું ઘટક હોય છે, જે ત્વચાને રેડનેસ અને ડેમેજથી બચાવે છે. ટમેટાને સલાડમાં ખાઓ અથવા તેનો જ્યુસ બનાવો. નંબર પાંચ, લીલા શાકભાજી. પાલક, મેથી વગેરે ત્વચાને હેલ્ધી બનાવે છે. તેમાં આયર્ન અને એન્ટીઓક્સિડન્ટ્સ ભરપૂર હોય છે, જે ત્વચાને અંદરથી ગ્લો આપે છે. લીલા શાકભાજીને તમારા રોજિંદા ભોજનમાં જરૂરથી શામેલ કરો. તો મિત્રો, આ હતા ટોપ પાંચ ફૂડ્સ જે તમારા ચહેરા માટે કુદરતી ગ્લો લાવે છે. જો તમારે આ માહિતી ગમી હોય તો લાઇક, શેર અને Healthy Gujarati ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીએ આગામી વિડીયોમાં. ત્યાં સુધી સ્વસ્થ રહો, ખુશ રહો. જય હિન્દ.